તો કેમ છો મિત્રો? આજે આપણે કઠલાલ તાલુકામાં આવેલું જે મીનાવાડા ગામ છે અને દશામાનું જે મોટું મંદિર અને ધામ છે તેના દર્શન કરીશું.
હેડ.
તો અત્યારે આપણે નારિયેળ, શ્રીફળને અગરબત્તી લઈ લીધી છે. હવે સળગાવી અહીંયા મંદિરના પગથિયા ચડી અને સીધી. હા, તો હવે આપણે નારિયેળ હા પથરાવી દઈશું. પછી આગળ તમને મંદિરના ઉપરના દર્શન કરાવીશું, જે શ્રદ્ધાળુઓ પણ જ્યાં જ્યાં અત્યારે છે. હાલમાં તમે જોઈ શકો છો મંદિરની અંદર પ્રવેશ. અહીંયા દશામાં લખેલી મોટી ઉપર ધજા પણ છે. બીજી સાઈડે નાની નાની એવી દશામાની મૂર્તિઓ પણ જે વ્રત રાખ્યા પછી અહીંયા મૂકી જાય છે તે પણ અહીંયા મૂકેલી છે, તે પણ બતાવીશું તમને મંદિરના અંદર.
બે છે ને કુમાર જોડે છે ભાઈ. આપણને કેટલું બધું છે જો તો ખરી.
તો આ રીતના દશામાની મૂર્તિઓ છે.
દશા માતાની મૂર્તિ
પાછું જ્યાં શ્રદ્ધાળુઓ નારિયેલ જે ચડાવે એ પ્રમાણે અગરબત્તી સાઈડે તમે બીજા પણ
જોજો. આઈ નો આઈ ના નેકરી નેકરી જઈ આઈ થઈને જોવાય હે, કશો વાંધો નહીં માતાજીનું. આઈ જા.
આપણે મંદિરના ચારે કોરે.
હો.